માતા પિતાનો દ્રોહ ન કરો, એને દુઃખી કરીએ તો હાથ ભાવ સુધી પ્રાણી ભાવમાં જાવ તો ભોગવવું પડે. મારે કાંઈ કહેવાય ગયું, બોલાઈ ગયું તો મનગમતો ખાવાનો પદાર્થ અથવા કપડાં અથવા એમના બે જ મળે, ભૂલ થઈ ગઈ ક્રોધમાં બોલો માફ કરો. તો માતા પિતા તો માફ જ કરે. સો રૂપિયા સો થાય કે માતા મા કમાવતર ન થાય.
ન થાય, ન થાય.
પછી બીજું કીધું ભગવાને કે ભેગા રહેતા હોય તો હરસોરી ન કરો, ઘણા ભેગા રહી કટકી કરો. લોહીના સંબંધને દઈને દાબી લેવાનું, ખાઈને નહીં, મારો હે નહીં. અને પહેલાં હતું, અત્યારે નથી. ત્રીજું, ન્યાયમાં ઘરમાં ખોટું ન બોલવું. સાક્ષી ભાવ હોય તો સાચું અને નાયતમાં હોય તો સાચું હોય તો બોલવું, બીજું બોલવું નહીં. અત્યારે માણસ જોવો એવું બોલે કાંઈ હાલે કાંઈ. ત્રીજું ભગવાન બુદ્ધ એવું કહે છે કે તમે જે ધર્મને માનો છો ચોથું, એના સાધુ સંત વાર તહેવાર આવે તો નિરાશ ન કરો, કાંઈક આપો. ભલે વગર બોલાય, મને આપણે પ્રસંગ કર્યો અને આપણે બુદ્ધ વિધિ કરીને ફરી આવ્યું છે, કાંઈક દેવું આવ્યા ઓજ થઈ ગયા ને અમે આવ્યા એમ કાંઈ દે એવું ન હોય.
હા, નો હવે તમારી નજરે.
એટલે મનુષ્ય એ હું આ પાડું હું ને આ જગ્યાએ બીજો ભિક્ષુ હોય તમારે દેખાડો કરે, કારણ કે ભણ્યા નથી કોઈ ધર્મ, અમે તો ભણ્યા, કારણ કે દાન ધર્મ કરવામાં કોઈ ધર્મ જ્ઞાતિ જોવામાં આવતું, તમારી શ્રદ્ધા જોવામાં આવે.
હા, એમ રાખી હા. હા, નથી. બસ મનનું કામ.
હા બસ, ભગવાન એમ કે દાન આપો તો શ્રદ્ધાથી આપો, આદરથી આપો, બે હાથે આમ આપો, નીચે બેસીને આપો, એનું ફળ મોટું છે.
પ્રેમ, પ્રેમથી આપો.
કારણ કે મેં હમણાં કીધું કે આ માઇન્ડ રહ્યા ત્રીસ માઇન્ડ કામ કરે, એની અંદર બાર આઠ માઇન્ડ લોભના, પાંચ ઇન્દ્રિય ઉપર છઠ્ઠું મન, તો આઠ મન રે લોભના હોય, બે મન ક્રોધના હોય અને બે મન અજ્ઞાનતાના. એની ઉપર સાત મન વિપાક છે. આ જન્મનો વિપાક આપણે જ્યાં સકુશલ અકુશલ જે રહી ગયા છે, અને આઠ રહ્યા એ મહાકુશલ છે અને ત્રણ છે એનો વિપાક નથી. એટલે મહાકુશલ આઠના કારણે આપણે દાન ધર્મ કરીએ. આઠના કારણે દાન ધર્મ કરવાનું મન થયું હોય તો વિપાક જો ન હોય કાંઈ નથી કરવું, કાયમ લાગશે, માવા ખાવા થશે તો આમ દેવું થશે, અહીં દેવાય, તરત વિપાક ચિત્ત તમને બતાવવાની સંસ્કાર કર્યા આપી તમને કુશલ કર્મ કરવા દે નહીં.
જાય નહીં.
ઘણી વખત જો આપણે મન હોય પણ કાં બૈરું બોલે કે બીજા બોલે, કાંઈ નથી દેવું, બહુ ધર્મની પૂંછડી થઈ ગઈ છે, આમ છે તેમ છે, આવું આવું થાય, એવું ન લાગે. જો સંસારમાં જીવી માથા આવે એટલે આપણે લેવો જોઈએ,
રહેવું પડે, દેવું પડે.
દાંત બાત કાંઈ કાઢતા નહીં,
ના ના, એવું.
એટલે
દેવો દેવું જ પડે, નિરાશ ન કઢાય, નિરાશ ન કઢાય.
નિરાશ ન કરાય. દેવું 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 પડે.
નિરાશ થાય એ પાપ મોટું.
એમાં વાર તહેવાર હોય ને અમાસ પૂનમ આપણા માટે બહુ કિંમતી દિવસો છે. એ દિવસે આંગણે કોઈ આવે ને તો લોટ કે અનાજમાં ના ન પડે, બીજામાં શું કરવું તમારો છે. અનાજ માંગતા હોય તો ખાવા પહેરવા તમે કોઈ ન હોય, કારણ કે શબદાનમ ધમદાનમ જેનાથી ભોજનદાનથી કોઈ મોટું દુનિયામાં દાન નહીં.
નથી.
કોને દેવું, ક્યારે દેવું, શા માટે દેવું, કેવું કે બ્રહ્મચારીને દેવા બરાબર દસ કુંવાસી છોકરી, બરાબર દસ અન્ય સંપ્રદાયના સાધુ અને બરાબર એક હજાર માણસ અને બરાબર એક લાખ પશુ. એમાં કાંઈ દાન છે, કોનો દેવું એ તમારો વિષય, સમજો. કારણ કે મનુષ્ય યોની એવી છે કે મુક્ત થઈ શકે. એટલે ભગવાન બુદ્ધે દાનની પરંપરા મનુષ્યમાં વધારે મૂકી. બીજું, જરૂરિયાતને દેવું, વૃદ્ધો છે, અપંગ છે, અપાહિજ છે. દાન માણસ ત્રણ રીતે કરે. કોઈ કરુણાથી કરે, દિલની અંદર કાંઈક લાગે, અપંગ હોય તો આવે તો આપો, પણ એ છેતરીને લઈ જતા હોય પણ એ એને ભોગવવું પડે. ભલે તમે કરુણાથી દો, તમને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ. એ તો એનું ભોગવવાનું.
કરુણાથી આપો પછી કોઈ રિયા દયાથી આપો, બિચારા હું નહીં દઉં શું થશે, જરા ઉપકાર કરીને કહ્યું કહી દે દયા ઘણા મેં ન દીધો તારું શું તાર્યું ક્યાંય, અમારું ખાઈ ખાઈને મોટિયું થયું ને હમણાં હેમ્યું થાવ. એક જગ્યાએ એક ભાઈ બોલ્યો, મેં કીધું એ તો માંગ્યું ભલે માંગ્યું, આવું ન બોલાય કે હું તારા મા બાપા શું દઈ દીધું કે ચારેક રોટલો ખવડાવ્યો છે, હા પણ આવું ન બોલાય, વંશાય નહીં કીધું ભાઈ, દીધું દીધું, દેવા વાળા દીધું અને કરવા વાળા કર્યું, તારે ચાઈ બોલવાનું.
એને ભાગમાં તો એ ખાધું.
અને ત્રીજું દાન માણસ પ્રજ્ઞાથી આપે. પ્રજ્ઞા એટલે બુદ્ધિથીનો ઉપયોગ કરી કે ભાઈ આ મારા ભિક્ષુ છે તો અમારે દેવું પડે, ભજનમાં બોલાવવું પડે, માતા પિતા મારે સાચવવા પડે, એ પ્રજ્ઞાપૂર્વક કહેવાય. કરવા ખાતર નહીં. ઘણા રહ્યા એ કરવા ખાતર સેવા કરતા હોય. હું ઘણા એમ કહું કે માનવતાનો ધર્મ છે, આપણા ઘરે હગાવાલા આવ્યા ભલે પાણી ન પીવો, પાણી પાવાના પચાસ ફળ ભરીને લઈ જાઓ, એ ભલે ન પીવો, તમે ભર્યું આમ લોટો એટલે તમને સંસ્કાર બન્યા. એટલે કે આ પડખત પીને આવ્યા, પણ એ ભલે પીને તમે તો ભરો પાછું રેડ દે બીજું.
સાચું.
પછી ચા પાણી સાસ પૂછવાનું ફળ હો, ભોજનના ફળ હજાર અને સેવાના અનેક ખાટલો ઠાળો બેહવા કે તો એ મહત્વ માનવતાના ધર્મમાં છે, નથી એવું નહીં, પણ અત્યારે રહ્યું નથી.
છે છે. નથી.
એટલે ભગવાન આગળ એમ કહે છે, બહુ ધનવાન હોય અને ધન એકલો ખાય, લોભી થાય, કોઈને દે નહીં, મદદરૂપ હગાવાલાને થાય નહીં, એ એ ચારે વયું જાય, એનું કાંઈ નેઠો નહીં.
હમ. નહીં.
પછી આગળ ભગવાન એમ કહે છે, જે માણસને જાતિ ગોત્રનું અને પૈસાનું અભિમાન હોય અને હગાવાલા અને ભાઈ બંધને દબાવવાનું, અપમાન કરતો અને ગાળું દેતો હોય, આ આ અવનતિ થાય.
હમ.
પૈસાવાળાની નોકરી હોય દે તો ખરા, પણ વાંકા આવકમાં બોલી જેટલું બોલીને માણસ અપમાન કરીને દે. તમે જો ઘણા એવા હોય, અમે જોયા છે. હમણાં એક જગ્યાએ એક શિક્ષક હા દેવું નહીં.
દેવું તો બોલવું નહીં, બોલવું તો દેવું નહીં.
જે વ્યક્તિ પોતાને ત્યાં સ્ત્રી હોય પણ બીજી સ્ત્રીઓ સંબંધ રાખે, જુગાર રમે, વ્યભિચારી થાય, આ પણ અવનતિનું કારણ છે. એમાં આપણું કાંઈ વળે નહીં.
નહીં.
જે માણસ પોતાની પત્ની સંતુષ્ટ ન થાય, બીજી સ્ત્રીઓ સાથે સંબંધ રાખે અને ધંધામાં પણ એવી સ્ત્રીઓના પાણે ધંધો હોંપે તો એ અવનતિનું કારણ છે. અને મોટી ઉંમરે સ્ત્રી મરતા બીજી સ્ત્રી લાવે એ પણ અવનતિનું કારણ છે. પચાસ વર્ષની ઉંમર થઈ જાય ને છોકરા નાના હોય તો ન લાવે.
પછી ન લવાય.
હા, દસ વર્ષથી નીચેના બાળકો હોય તો લવાય, દસ વર્ષ ઉપરના બાળકો હોય અગિયાર વર્ષ ઉપરના તો ન લવાય, કારણ કે સમજ ના હોય એ ના થાય, એ ન થાય ના.
ન લવાય. સમજ ન ન થાય.
એટલે દસ વર્ષથી નીચા હોય તો એ ભલે નવીમાં હોય કે મારા ખોટા તો એનું માને એ.
હા.
પછી બાયને એના કરુણા આવે, ન આવે એમ નહીં, બે પાંચ વર્ષ ભેગા થાય દયા આવે, કોઈક ભાળે લોકોના દર બીજું ત્રીજું કોઈક ક્યાંય નહીં, હું તારા નથી ક્યાંય હાસવા નહીં, તો એને ધણીને કર્યો હતો તો તારા ન કહેવાય, કોઈક ક્યાંય એટલે એ પછી માને માને.
દયા આવે એમ. માને.
આગળ ભગવાન એમ કહે છે કે પોતાના કુળનું અભિમાન કરે અને બીજાને પણ એના અભિમાન કરાવડાવે અને ખોટું અભિમાન કરે એ પણ નષ્ટતાનું કારણ છે. તો ભગવાને આ બાર કારણો બધા એ નષ્ટતાના એ કારણો જીવનમાં આપણે લેવાય નહીં. એ કારણો મૂકી અને સંસારમાં શાંતિથી જીવન જીવાય. સુખી થવું હોય તો આપણા ધર્મની અંદર એકટાણું આવો. આ મેં કદાચ આપી હોય કે ન આપી હોય પત્રિકા. આમાં કોઈના આઠમ અથવા નોકરી કરતા તો કોઈ પણ એક રવિવાર કરો, સ્ત્રી કરીએ કે પુરુષો કરીએ મળી.
રવિવાર રવિવાર
આમાં પૂનમ નોકરી કરતા હોય તો રવિવાર કરવાનો, કારણ કે એની ટાઈમે જમીન હોય કે નોકરી કરતા હોય, કામ જાઓ નોકરીએ જાઓ તો ન પતે ને, સમજાય હે?
રમા પૂનમ ન પતે. હા, સમજી હું.
કારણ કે આમાં સાડા બાર પહેલાં જમવાનું હોય, નોકરી કરતા હોય તો દાડીએ જ્યાં હોય તો ન મેળ પડે ને, સમજો ને હું શું કહેવા માંગુ?
તો ન મેળ પડે.
તો તો રજા હોય તેથી કરવું એમ.
રવિવાર રજા હોય. બરાબર.
આ શું કામ કરવું? આમાં સાડા બાર પહેલાં જમવાનું મધ્યાહન.